Surat શહેરમાં લેન્ડ ગ્રેબીંગ એકટ હેઠળ વધુ એક ગુનો નોંધાયો. બે આરોપીઓને surat police પકડી પાડી. sachin police મથકમાં નોંધાયો ગુનો. 7 જેટલા આરોપીઓ ભેગા મળીને ખાતા સહિત સિક્કા અને જમીનના દસ્તાવેજ બનાવેલા. ફરિયાદીને ઓછા વ્યાજદરે લોન આપવાની લાલચ આપી હતી. લોન આપવાનું કહી લોનના કાગળોમાં સહી કરવાના બહાને ફરિયાદીની ઉપરોક્ત જમીનોના સાટાગાંઠ તેમજ રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ તથા અન્ય ખોટા લખાણો કરી આપેલ હતા. ફરિયાદીને આખરે આ બાબતે માલુમ પડતા કલેક્ટરના દરવાજા ખખડાવ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબીંગ એકટ હેઠળ કાર્યવાહી કરવા અરજી કરવામાં આવેલ. Bureau report, Daily India TV, Surat.
Sachin police સ્ટેશનમાં એક આઈપીસી કલમ 420, 120B, 34 અને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020ની કલમ 3, 4 અને 5 મુજબનો એક લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી જે છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ. આમની ખંભાસલા ગામે 3 અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ 7 આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કારસો કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે. ફરિયાદીએ સૌપ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી. આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ટોટલ 7 આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે. એક આરોપી નંબર 1 ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ, આરોપી નંબર 2 દેવર્ષિ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક, આરોપી નંબર 3 અંકિત પરેશભાઈ શાહ, આરોપી નંબર 4 કૃષ્ણા હર્ષદભાઈ પારેખ, આરોપી નંબર 5 પુનાભાઈ મેરાભાઈ ભરવાડ, આરોપી નંબર 6 વૈભવ અજીતકુમાર દેસાઈ, આરોપી નંબર 7 જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો. આ 7 આરોપીઓની તપાસ દરમિયાન 2 આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને 2 આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ. આ કૃષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુલ રો હાઉસ, રાંદેર રોડ, સુરતના રહેવાસી છે. આના સિવાયના જે 5 આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી. ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.